ઝાલોદ નગરની ઈષ્ટ દેવી એવા ઝલાઈ માતાના મંદિરે આંગણવાડી બહેનો અને વર્કરો સહુ સરકાર દ્વારા રજૂ કરેલ બજેટના અનુસંધાને ભેગા થયેલ હતા. ઉપસ્થિત સહુ આંગણવાડી બહેનોએ રાજ્ય સરકાર વિરુદ્ધ વિવિધ સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. સરકાર દ્વારા રજૂ કરાયેલ બજેટમાં આંગણવાડી બહેનોના પગાર વધારા કે અન્ય કોઈ પણ માંગણીઓ પ્રત્યે ઉલ્લેખ ન થયો હોય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી બજેટની હોળી કરવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આંગણવાડીને તાળાબંધી કરી ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આંગણવાડી બહેનો પોતાના હક લેવા તેમજ માંગણી પૂરી કરવા એકજૂટ થઈ બજેટની હોળી કરી વિરોધ નોંધાવેલ હતો.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हम हमारे हक मांगते, नहीं किसी से भीख मांगते। આજ રોજ અમે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અમારા બજેટની અંદર અમારો સમાવેશ નથી કરેલ એ માટે અમે ભેગા થયા છીએ અને બજેટની હોળી કરવાના છીએ. જો અમારો સમાવેશ આગળ પગાર વધારો કાયમી કરવા માટે ના થાય તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું અને આંગણવાડીને તાળા મારીને આગળ લડત લડીશું. हम हमारा हक मांगते,
ઝાલોદ નગરમાં બાળકોને રમતગમતના સાધનો સાથે માત્ર એક બાળ ક્રીડાંગણ છે, જે રામસાગર તળાવ પાસે આવેલ છે. આ બાળ ક્રીડાંગણ અંદાજિત 20 વર્ષ પહેલાંનું બનેલ છે. અહીંયા આવતા લોકોના કહ્યા મુજબ આ ગાર્ડન બન્યું ત્યારબાદ અહીંયા કોઈ બાળકોના નવા સાધનો આવેલ નથી. તેમજ હાલ જે સાધનો છે તે ખૂબ જર્જરિત છે, જેથી અહીં રમવા આવતા બાળકોને વાગી જવાનો ડર રહે છે. અમુક બાળકોને આ સાધનોનો ઉપયોગ કરતા ગંભીર રીતે વાગ્યું પણ છે.
ઝાલોદ તાલુકાની ડુંગરી પ્રાથમિક શાળામાં જિલ્લા પંચાયત દાહોદના આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત સિકલ સેલ નિર્મૂલન અભિયાન દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડુંગરીના મેડિકલ ઓફિસર ડૉક્ટર આસિમ શેખ દ્વારા સિકલ સેલ માટે જરૂરી માહિતી આપવામાં આવી હતી અને RBSK medical officer doctor Kiran Damor, community health officer Shraddhaben Rawat, Saurabhbhai Damor, Manharbhai Sangala, Yaminiben Mahera, sickle cell counsellor Rekhaben Damor અને શાળાનો સમગ્ર સ્ટાફ ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ ચેકઅપ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.